રાજકારણમાં કોઈ પણ વસ્તુ વધારે લાંબા સમય સુધી ગુપ્ત રહી શકતી નથી અને આંતરરાષ્ટ્રીય સંબંધોના વિષયમાં તો બિલકુલ જ નહીં. હવે આખરે ખબર પડી ગઈ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ ભારત પર અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર કેમ નારાજ થયા છે. ન્યૂયોર્ક ટાઈમ્સ અખબારે એક એવો અહેવાલ પ્રસિદ્ધ કર્યો છે કે 17મી જૂનના રોજ ડોનાલ્ડ ટ્રમ્પે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફોન કર્યો હતો અને આડકતરી રીતે કહી દીધું હતું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે શાંતિ સધાઈ છે તેનું ક્રેડિટ ડોનાલ્ડ ટ્રમ્પને આપવામાં આવે અને પાકિસ્તાનની માફક જ ભારત પણ નોબેલ પીસ પ્રાઇઝ માટે ડોનાલ્ડ ટ્રમ્પને નોમિનેટ કરી દે. પરંતુ ભારતની વિદેશ નીતિ એ trump અને મોદીના વ્યક્તિગત સંબંધો કરતા ઘણી મોટી છે અને એટલે જ ભારત અને પાકિસ્તાન વચ્ચેના બાયલેટરલ એટલે કે બેઉ વચ્ચેના સીધા સંબંધોમાં ભારત કદી ત્રીજા પક્ષને એન્ટ્રી આપતું નથી, ક્રેડિટ આપતું નથી અને કોઈ પણ રીતે એન્ટરટેન પણ કરતું નથી. અને આ જ નીતિને અનુસરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડોનાલ્ડ ટ્રમ્પને યુદ્ધનો ક્રેડિટ આપવાથી સાફ ઇનકાર કરી દીધો. ત્યારબાદ ટ્રમ્પે મોદીને ઘણી વખત ફોન કર્યા, પરંતુ મોદીએ ફોન પણ કદી ઉચક્યો નહીં. આમ ભારતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે ખરાબ સંબંધો આવ્યા, સંબંધોમાં તિરાડ પડી અને એનું પરિણામ હવે આપણી સામે છે કે 50% ટેરિફ ભારત ઉપર લાદવામાં આવ્યો. મિત્રો, અમેરિકામાં એવા રાષ્ટ્રપતિઓ ઘણા થયા છે જેઓ અમેરિકાનું હિત નહીં, પોતાના હિતને હંમેશા પ્રાધાન્ય આપે છે અને ડોનાલ્ડ ટ્રમ્પ પણ તેમાંના એક જ નીકળ્યા, અપવાદ રહ્યા નથી. અને આની સાથે જ ખબર પડી ગઈ છે આખી દુનિયાને કે ડોનાલ્ડ ટ્રમ્પને નોબેલ પીસ પ્રાઇઝ જોઈએ છે. એકવાર આ પ્રાઇઝ મળી જાય તો તેમના ધમપછાડા પણ બંધ થઈ જશે.